નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભાભરથી રાજસ્થાન, દિલ્હી તરફ જતી ટ્રેનો, કચ્છ તરફ જતી ટ્રેનો તેમજ અમદાવાદ, બરોડા, સુરત, મુંબઈ તરફ જતી ટ્રેનોનું ભાભર રેલવે સ્ટેશને સ્ટોપેજ આપણા સૌના સાથ અને સહકારથી ઘણા સમયના ઇંતજાર પછી અવિરત સખત મહેનત કરીને આપણે ચાલુ કરાવી શક્યા છીએ. ભાભરથી મુંબઈ તરફ જતી ટ્રેનો અઠવાડિયાની અંદર બે જ વખત આવે છે. બાંદ્રાથી ભુજ તરફ આવતી ટ્રેન નંબર 12959 દર મંગળવારે બાંદ્રાથી ઉપડે છે. ભુજથી બાંદ્રા તરફ જતી ટ્રેન નંબર 12960 દર સોમવારે ભુજથી ઉપડે છે. તેવી જ રીતે દાદરથી ભુજ તરફ આવતી ટ્રેન નંબર 12965 દાદરથી દર શનિવારે ઉપડે છે. ભુજથી દાદર તરફ જતી ટ્રેન નંબર 12966 દર શુક્રવારે ભુજથી ઉપડે છે. આ બંને ટ્રેનોને ડેઇલી કરવા માટે અમારી ટીમ સતત પ્રયત્નશીલ છે. આ બાબતના અનુસંધાને અજયભાઈ મોદી તથા અમારા મુંબઈના જૈન શ્રેષ્ઠીઓ દીપકભાઈ સંઘવી, સમીરભાઈ કોઠારી, તેજસભાઈ રોલિયા, હિત કોઠારી વગેરે દિલ્હી જઈને હમણાં જ થોડા દિવસો પહેલાં લેટર પણ આપીને આવ્યા છે. જો મુંબઈ જતી ટ્રેનો રોજ માટેની ડેઇલી થતી જાય તો ભાભર, વાવ, સુઈગામ, થરાદ, રાધનપુર, દિયોદર, ભીલડી, ડીસા, પાલનપુર તેમજ રાજસ્થાનના હાડેચા, સાંચોરી પટ્ટીના ગામોને ખૂબ જ લાભ થાય તેમ છે. બનાસકાંઠાના નડેશ્વરી ધામ, ભારત પાકિસ્તાન બોર્ડર, કટાવધામ, ઢીમા તીર્થ, ભોરલ તીર્થ વગેરે ઘણા બધા ધાર્મિક, ઐતિહાસિક તેમજ પર્યટન સ્થળોને ખૂબ જ લાભ થઈ શકે તેમ છે. મુંબઈથી મુંબઈ તરફ જતી ટ્રેનો ઘણા વર્ષોથી, ભુજથી મુંબઈ તરફ જતી ટ્રેનો ઘણા વર્ષોથી ચાલુ છે, તેમ છતાં તે ટ્રેનો ડેઇલી થઈ શકી નથી અને અત્યારે આ રૂટની ટ્રેનોમાં મુસાફરોની સંખ્યા પણ ખૂબ જ હોય છે. જેથી કરીને રેલવે પ્રશાસનને અમારી ટીમની તથા રૂટની ટ્રેનો જ્યાં જ્યાંથી પણ પસાર થાય છે તે સમગ્ર તાલુકાઓની તથા જિલ્લાઓની જનતાની પણ પ્રચંડ માંગણી તથા વિનંતી છે કે આ રૂટની ટ્રેનોને જલ્દીથી જલ્દી વિના વિલંબે ડેઇલી માટેની કરી દેવામાં આવે તો જનતાને તો લાભ છે જ, સાથે સાથે રેલવે પ્રશાસનને પણ આર્થિક લાભ થઈ શકે છે. છેવાડાના માણસો સુધી આ સુવિધાનો લાભ મળવાથી જનમાનસમાં આનંદની લાગણી થશે. આપ સૌ રાજકીય આગેવાનો, ધાર્મિક સંસ્થાઓના ટ્રસ્ટીશ્રીઓ તેમજ નામી અનામી સંસ્થાઓના સર્વે મહાનુભાવોને નમ્ર વિનંતી છે. આપ સૌ અમારા મિશનને દિલથી અને તનમન ધનથી સાથ સહકાર આશીર્વાદ આપી ભાભર રેલવે સ્ટેશનને ડેઇલી વધારેમાં વધારે ટ્રેનોનું સ્ટોપેજ મળે તેમજ ભાભર રેલવે સ્ટેશન જનતા માટેની જે સુવિધાઓથી વંચિત છે તે તમામે તમામ સુવિધાઓ જેવી કે પ્લેટફોર્મ નંબર, ઇન્ડિકેટર તેમજ લિફ્ટ, પીવાના પાણીની પરબ વગેરે જલ્દીથી જલ્દી મળે તે માટે આપ સૌના સહકારની અપેક્ષા સહ રેલવે હિતરક્ષક સમિતિ, ભાભર. રિપોર્ટર યોગેશ જોશી, ભાભર.